નમસ્કાર, તાપી ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ત્રેવીસ બારડોલી લોકસભા બેઠક પર બીજેપીના ઉમેદવાર તરીકે પ્રભુભાઈ વસાવાએ રેલી કાઢી ઉમેદવારી ફોર્મ ભર્યું. ભારતીય જનતા પાર્ટી દ્વારા ત્રેવીસ બારડોલી બેઠક પર પ્રભુભાઈ વસાવાને રીપીટ કરાતા ફરી પોતાના કાર્યકર્તા અને સમર્થકો સાથે વ્યારા ચીખલી નાકાથી ડીજેના તાલે નાચગાન સાથે રેલી કાઢી વ્યારા જિલ્લા સેવા સદન ખાતે મુખ્ય ચૂંટણી અધિકારી સમક્ષ બીજેપી પક્ષ તરફથી પોતાનું ઉમેદવારી ફોર્મ ભર્યું, જેમાં પૂર્વ મંત્રી ગણપતભાઈ વસાવા, મંત્રી શ્રી કુંવરજીભાઈ હળપતિ, વ્યારા ધારાસભ્ય મોહનભાઈ કોંકણી, નિઝર ધારાસભ્ય જયરામભાઈ ગામીત, મહુવા ધારાસભ્ય મોહનભાઈ ઢોડિયા અને જિલ્લા અને તાલુકાના તમામ હોદ્દેદારો તેમજ મોટી સંખ્યામાં સમર્થકો સાથે રેલી કાઢી ઉમેદવારી ફોર્મ ભર્યું.
ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે ત્રેવીસ બારડોલી ના ઉમેદવાર તરીકે આજે વ્યારા ખાતે હજારો કાર્યકર્તાઓના સમર્થન સાથે અને બારડોલી લોકસભાની જનતાના આશીર્વાદથી આજે મેં વિધિવતનું ફોર્મ, ઉમેદવારી ફોર્મ રજૂ કર્યું છે. અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓમાં જે રીતે ઉત્સાહ જોવા મળે છે કે ત્રીજી વખત નરેન્દ્રભાઈ મોદી સાહેબને દેશનું સુકાન સોંપવા માટે અને આ વિસ્તારની જનતાએ પણ મને દસ વર્ષમાં કરેલા કામને ધ્યાનમાં રાખીને સમગ્ર વિસ્તારમાં મોટો ઉત્સાહ જોવા મળ્યો અને ખૂબ મોટી રેલી સાથે આજે મારું નામાંકન મેં વિધિવત રજૂ કર્યું છે.